ગુણાતીત જુનાગઢ હતા, ચોક વાર હતા 80 વર્ષે. હા, તો મહંત હોય ચોક વાર એ જ મહંત, હાફે નહીં ગાદી પર, મહંત ના કહેવાય. તે મહાત્મા એમ જાણવું છે ભગવાન તો જેવા પ્રકૃતિ પુરુષ થકી પર છે તેવા ને તેવા જ પ્રકૃતિ પુરુષમાં આવ્યા છે, તો પણ પ્રતાપી યુક્ત છે. એટલે આ લોકમાં આપણા જેવા દેખાય ને પણ તો એ તો ભગવાન ભગવાન, માયાને અડતી જ નથી એવું કહ્યું છે. પણ ભગવાનની મૂર્તિને વિશે કોઈ રીતે માયાનો લેશ અડતો નથી. જેમ અન્ય ધાતુ છે અને સોનું પણ છે, તેને ભેળા કરીને પૃથ્વીમાં દાટે તો સોના વિના અન્ય ધાતુ એ સર્વે ઘણે કાંઈ ધૂર ભેળા ધૂર થઈ જાય. સોનું હોય તો જેમ પૃથ્વીમાં રહે તેમ વૃદ્ધિ પામે પણ ઘટે નહીં. સોનાને કાટ બી બધી ધાતુને કાટ લાગે ને ખવાઈ જાય, સોનું ના ખાય. ભગવાનને જે આવા સંત એ માયામાં આવે તો માયાને બ્રહ્મરૂપ કરી મૂકે, એમને કઈ ના થાય. ને કે સોનું દાટો તો વધે પૃથ્વીમાં, વધે એટલે અહીંયા શું સમજવાનું, પોતે તો નિર્લેપ રહે પણ એના યુવા એને નિર્લેપ કરી મૂકે. એમ તેમ ભગવાનને બીજા જે બ્રહ્માદિક દેવ તથા મુનિ તે કાંઈ સરખા નથી. કેમ કે જયારે વિષયરૂપી ધૂળનો યોગ થાય ત્યારે ભગવાન વિના બીજા ગમે તેવા મોટા હોય તો વિષયમાં એક રસ થઈ જાય. અને ભગવાન તો મનુષ્ય જેવા જણાતા હોય તો પણ એને માઇક પદાર્થ બાદ કરવાની સમર્થ થાય નહીં. ગમે તેવા વિષય હોય તો તેમાં કોઈ દિવસ લોપાય નહીં. એવું ભગવાનનું અલૌકિક સામર્થ્ય છે. ભગવાન મહાત્મા જાણે તો તેને ભગવાનનું અખંડ ચિંતન થાય. અલાહાબાદમાં એક ગુરુ નીકળ્યા હતા, કૃષ્ણ ભગવાન થઈ ગયા, રાસ રમે બહેરાઓ સાથે. થોડા દિવસ ચાલ્યું, પછી ઓલા ઘણી બધા બુદ્ધિશાળી હોય ને, સારું આ શું બધું, આ આવું નાટક આ બધું, બધા ભેગા થઈને આયા કે તમે ભગવાન છો એટલે તો રાસ રમું છું. કે લો ખાતરીપૂર્વક કે એટલે રાસ રમું છું. એટલે કે સારું તારે. જો કૃષ્ણ ભગવાન ખાલી રાસ નથી રમ્યા, ગોરધન પર્વત ટચલી આંગળી ઉપાડો તો તમે ઢેફું ઉપાડો ટચલી આંગળી, ગોરધન પર આ ઢેફું એટલે તમે આરતી ઉતારશો, નહીં તો પછી મેથી પાક ખાવા તૈયાર થાવ. બાપનું કપાળ ઉપાડ.
રાસ રમ્યા ભગવાન થઈ ગયા. રાસ રમવાથી ભગવાન થતું તો દુનિયામાં બાકી શું રહે? ભગવાન બીજું કેટલું બધું કર્યું છે. એટલે અહીંયા મહારાજ કહે છે ભગવાન એની વાત જ જુદી, વિષયમાં લેવાય જ નહીં તમારે. લેશ માત્ર નહીં, ધન સ્ત્રીનો ત્રિકાળમાં એમ સંકલ્પ ના થાય. બીજું ક્યાંથી વાત છે? બીજા દાન ઠેકાણું જ ના રહે. મહારાજ આખા હિન્દુસ્તાનમાં ફેર્યા, બધા પોલ બધે જોઈ. સ્ત્રી હોય તો ધન નહીં, ધન હોય તો સ્ત્રી નહીં, કોઈ બે માં હોય, પણ કોઈ નિર્લેપ તો જોયો જ નહીં. આખા હિન્દુસ્તાન ફર્યા, મોટા મોટા મહંતો મળ્યા, મંડલેશ્વર મળ્યા, બધામાં ગોટાળા જોયા. મહારાજ ત્યાં દીક્ષા આપીને મહારાજને નીચે શ્રીરામ ક્ષેત્રમાં, તો ઓલા ગુરુ ખૂબ ખુશ થઈ ગયા અને દીક્ષા આપી મહારાજને. અને બીએસી મહારાજે એમને બૈરા સાથે વાત કરતા જોયા. મહારાજ ગયા કે આ ઠીક ના કહેવાય, તમે બધી વાત સાચી બનાવતા, બૈરા સાથે વાત કરો બરાબર, જે બગડાને ગુસ્સે ગેટ આઉટ, મારે કાઢી મૂક્યા મહારાજને. આજ જતા રહ્યા, મારે જરૂર નથી તારે. પણ જો આવું બધું થયું, મારે ત્યાં ભણવા રહ્યા હતા, રામાનુજાચાર્ય આખી તત્વજ્ઞાન ફિલોસોફી ભણવા રહ્યા હતા, પણ આવું બોલ્યા કાઢી મૂક્યા, મારે નીકળી ગયા. બધે આવું બધું કઈ લોચા લાપસી બધે જોયા. એટલે એમને ભગવાનને કઈ અડતું નથી. જો ભૂટોલ નગર રહ્યા, 2 મહિના સેવા કરી, રાજકુમારી અને રાજા રાણી બંને બધા મળીને. જ્યાં ઓલા રાજાને વિચાર આવ્યો, રાજા રાણી કે આવો જમાઈ ક્યાં મળશે, નીકળી ગયા ભગવાન તરત જ. અને આપણે તો હે ઓહો હો જાય તારે નારદજીને થયું ને આજ ઓહો તમને તો હું જ યોગ્ય છું, લો આવું છે. મહારાજ જો અરે ગોવિંદ સ્વામીને અડ્યું નહીં, બીજાને ક્યાં હોય? ભગવાન તો વાત જ ક્યાં થાય. એટલે ભગવાન તો માયાને નિર્ગુણ કરી મૂક્યા. તે શા માટે જે ઉદ્ધવજીએ અલૌકિક ભગવાન મહાત્મા જાણ્યું હતું ને પંચના લીધા લેવાતા ન હતા. અને જ્યાં સુધી વિષયનો લીધો લેવાય ત્યાંથી ભક્તે ભગવાનનો અલૌકિક મહિમા જાણ્યો જ નથી. આ બીજો મુદ્દો આવ્યો.
જ્યાં સુધી વિષયમાં લેવાય છે તો ભગવાન અલૌકિકમાં જાણે, મહિમા જાણે, પણ લૌકિક, અલૌકિક નહીં. અલૌકિકમાં જાય તો વિષયમાં લેવાય જ નહીં. હા, આ નિશાની. 100 ડિગ્રી બતાવે શું સમજવાનું? તાવ છે. 102 બતાવે એટલે સિરિયસ છે, 104 એટલે ભયંકર છે, એવું છે. આવું બધું લેવાતો જાય વિષયમાં જેમ જેમ, ધનમાં, સ્ત્રીમાં, માનમાં, એમ 102, 104 ડિગ્રી સમજાય. અને જો ઉદ્ધવજી હતા તેને ભગવાને એમ કહ્યું છે, હે ઉદ્ધવ, હું થકી અણુમાત્ર ન્યૂન નથી. ભગવાન ઉદ્ધવજીને કહ્યું કે તું ઉદ્ધવજી મારાથી એક આટલો એક અણુ જેટલું ઓછો નથી. તું કેમ આવા વિષયમાં લેવાતા નતા? એટલે તે શા માટે જે ઉદ્ધવજી અલૌકિક ભગવાન મહાત્મા જાણ્યું હતું ને પંચના લીધા લેવાતા ન હતા, આટલું જ. અને જયારે ભગવાનનો મહિમા સમજાય છે તેને રાજ્ય હોય અથવા ભીખ માગી ખાય તે બે સરખું વર્તે. અને બાળક સ્ત્રી અને 16 વર્ષની સ્ત્રી અને 80 વર્ષની સ્ત્રી તે સર્વમાં સરખો ભાવ વર્તે. અને જે જે સંસારમાં સારું નરસું પદાર્થ હોય તે સર્વેમાં સરખી ભાવના રહે, પણ સારા પદાર્થમાં પતંગિયાની પેઠે અંજાઈ જાય નહીં. અને ભગવાન વિના બીજા કોઈ પદાર્થમાં લોભાય નહીં, એક ભગવાનની મૂર્તિમાં જ લોભાય. ને એવી રીતે જે વર્તો હોય તે ભક્ત ગમે તેવા મોટા વિષય હોય તેમાં બંધાય નહીં. અને જો એવો મર્મ ના જાણતો હોય, જો હવે લંગોટીની વાત આવે છે, લંગોટીની વાત કઈ હુઈ ગયા જો વાત આવે, જો આવો મહિમા ભગવાન ના હોય, આમ જો મહિમા હોય ને તો ગમે એવો વિષયનો જોગ થાય લેવાય નહીં. જો આવો મહિમા ના હોય તો મારે શું કહે છે? અને જો એવો મર્મ ના સમજાય તો ફાટી લંગોટી તા તુમડી તેમાંથી મનને ઉખેડવું મહા મુશ્કેલ, મુશ્કેલ નહીં મહા મુશ્કેલ. હા, માટે આવી રીતે ભગવાનની મૂર્તિનું મહાત્મ્ય જાણ્યા વિના બીજા કોટી સાધન કરે તો પણ ભગવાનની મૂર્તિનું અખંડ ચિંતન થતું નથી. અને જે ભગવાનના સ્વરૂપનો મહિમા જાણે છે તેને જ ભગવાનનું અખંડ ચિંતન થાય છે. આટલું છે. એટલે બીજી કોઈ દવા જ નથી, આ એક જ દવા છે. ભગવાનનો મહિમા જેટલો સમજાય એટલો વિષયની નિવૃત્તિ થાય. હા, નથી થયું નથી, એટલો સમજાય એટલું થાય છે. પણ સંપૂર્ણ મહિમા સમજાય તો કચરો લાગે, કૂચો લાગે. તો હવે જે પેનલ આખી ઊભી છે ને, બધાને આવું જ છે આમ. હા.